ભાગવતકાર વ્યાસજીને કહે છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર પુરુષાર્થની સિદ્ધિ માટે આ જીવન છે. ધર્મનો હેતુ મોક્ષ અને અર્થ નહીં, અર્થનો હેતુ ધર્મ છે, કામ નહીં. માટે હજી તમને કહું છું, સંપદા વાપરજો. એવું નથી કહેતો ભાગવતમાં વાપરો, જ્યાં પ્રભુની ઈચ્છા થાય ત્યાં, જ્યાં તમારું મન લાગે ત્યાં વાપરજો, નકર પછતાવા સિવા કોઈ વસ્તુ સાથે આવશે. માટે ધર્મ વધે તો ધન વધે, ધન વધે તો મન વધી જાય. ધર્મ કરશો ને તો ધન વધી જશે, અને ધન વધશે તો તમારું મન વધવા લાગશે. મન વધે પછી તમારો મહિમા વધવા લાગશે. બધું વધત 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 વધી જાય છે. અને ધર્મ કરવામાં ન આવે તો ધર્મ ઘટે તો ધન ઘટે. ધર્મને ઘટાડવો નહીં તો ધન ઘટી જાય, ધન ઘટે તો માન ઘટી જાય. પછી મનમાં એમ કે બાજુમાં કંકોત્રી દેવા આવ્યો, મારા ઘરે આવ્યો નહીં. મન ઘટે તો મહિમા ઘટે અને છેલ્લે બધુંય ઘટત ઘટત ઘટી જાય. ભગવાનની ચોવીસ અવતારની કથા, શ્રીમદ ભાગવતની કથા એ હું તમને સંભળાવું છું. સૂતજી કહે છે.